મિત્રો, આ સોશિયલ મીડિયામાં બધા કહેતા હોય છે અને લોકો બેઠા હોય ત્યારે વાતોય કરતા હોય છે કે ભાજપના ભ્રષ્ટાચારીઓ અને કોન્ટ્રાક્ટરો ને રોડ ખાઈ ગયા, પુલ ખાઈ ગયા, નહેરો ખાઈ ગયા, પાર્લામેન્ટ બિલ્ડિંગ બન્યું એમાંય ખાઈ ગયા, રામ મંદિરે ચૂવા માંડ્યું એમાંય ખાઈ ગયા, રામપથમાં ખાઈ ગયા, શિવાજીની મૂર્તિ એ ના છોડી ભ્રષ્ટાચારમાં, સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા રસ્તાના પૈસા ખાઈ ગયા, 12 મહિના ના થયા અને રસ્તો તૂટી ગયો. જો આટલું બધું ખાતા હશે. અને છેલ્લે છેલ્લે તો નવાઈ એ થઈ કે ગુજરાતના ગરીબ બાળકોને સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજન પછી જે નાસ્તો મળતો હતો એ નાસ્તો એ ખાઈ ગયા એવું કહે છે બધા. મને થયું આટલું બધું ખાતા હશે તો કેટલું બધું ખાતા હશે, બહુ ભેગું કરતા હશે. બાળકોનો નાસ્તો બીજું કોઈ હોય સરકારમાં તો એવું વિચારે કે બાળકો સ્કૂલે આવે ત્યારે નાસ્તો આપીએ, બપોરે જમાડીએ, પછી સાંજે જાય ત્યારે નાસ્તો આપીએ, કંઈક વધારે કરીએ. એના બદલે મળતું હતું એ ખાઈ ગયા. તો તો બહુ પૈસાદારો હોવા જોઈએ ભાજપના નેતાઓ. પણ લોકો આવી વાત કરે ને એટલે મને તરત એક સમાચાર યાદ આવે છે કે 51 શક્તિપીઠનો કોઈ કાર્યક્રમ હતો અંબાજી મંદિરે અને ભાજપના નેતાઓ ગયા હતા. હવે માણસ છે, ચા નાસ્તો તો કરવો પડે. તો નેતાઓએ નાસ્તો કર્યો, ચા પીધી, તો એક જણના ખાલી 720 રૂપિયાનો ખર્ચ આવ્યો હતો, બહુ નહોતો ખર્ચ. બપોર થાય તો ભૂખ તો લાગે ને, એટલે નેતાઓ જમ્યા. તો માથાદીઠ 1750 રૂપિયાની થાળી થઈ હતી, કંઈ બહુ વધારે નહોતા જમ્યા એ લોકો, મોંઘું નહોતા જમ્યા. હવે બધા જમ્યા એટલે વધારે નેતાઓ જમે તો 2270 જેવું ચા નાસ્તો અને જમવાનું થઈને થયું તો બિલ થઈ ગયું 11 લાખ ને કંઈક હજાર રૂપિયા. બિચારા નેતાઓ પાસે પૈસા જ નહોતા. બોલો, આટલું બધું ખાઈ ગયા હોય તો એમની જોડે કેટલા બધા પૈસા હોય? પણ મને નથી લાગતું ખાધું હોય. જો ખાધું હોત તો એમની જોડે આ બિલ ચૂકવવાના પૈસા હોત, પણ પૈસા નહોતા. એટલે પછી હવે માતાજીને તો શું કરવું છે, બધા ભાવિક ભક્તોએ ભેટ ભરાઈ હોય, ચડાવ્યું હોય, બધું ભેગું થયું હોય, એટલે મંદિર ટ્રસ્ટમાં પડ્યા હશે સારા એવા પૈસા. એટલે થયું કે માતાજી તો ભાવના ભૂખ્યા છે, એમને પૈસા શું કરવા છે. એટલે આ 11 લાખ ને કંઈક હજારનું બિલ હતું, એ બિલ નાખી દીધું મંદિર ટ્રસ્ટમાં. સારું કર્યું, બિચારા ગરીબ નેતા ક્યાંથી આટલા બધા પૈસા લાવે. અને મોંઘવારી તો જુઓ, એક જણના 720 રૂપિયા થાય અને જમવાના 1750 થાય, તો નેતાઓને બિચારાઓને કેવી રીતે પોસાય? મને નથી લાગતું કે આ ખાઈ ગયા હોય, કે મને નથી લાગતું કે આ બાળકોનું ખાઈ જતા હોય, તો શું કરતા હશે? વિચારવા જેવું છે.